તો કોરોનાના કહેર વચ્ચે ખાનગી શાળાના શિક્ષકો બેરોજગાર બન્યા છે. છેલ્લા નવ માસથી પગાર ન મળતા આર્થિક સંકળામણનો ભોગ બનેલા બનાસકાંઠા જિલ્લાના ખાનગી શાળાના શિક્ષકોએ પણ પગાર મુદ્દે હવે મોરચો માંડ્યો છે. ખાનગી શાળા શિક્ષક સંઘે આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી છે.
કોરોનાના કહેરને પગલે રાજ્યભરમાં માર્ચ મહિનાથી શાળા કોલેજોમાં શૈક્ષણિક કાર્ય બંધ છે, ત્યારે રાજ્યભરની ખાનગી શાળાના દસેક લાખ શિક્ષકો બેરોજગાર બન્યા છે, જેમાં સરહદી બનાસકાંઠા જિલ્લાના પચીસ હજાર જેટલા શિક્ષકોનો પણ સમાવેશ થાય છે. આ શિક્ષકોને છેલ્લા નવ મહિનાથી પગાર ન મળતા તેઓ આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે.
સમગ્ર Gujarat ની વાત કરું તો દસ લાખ શિક્ષકો આ ખાનગી શાળાના પરિવારમાંથી અત્યારે ફરજ મુક્ત થયેલા છે અથવા તો આ બધી ભીંસમાં પીલાઈ રહેલા છે. તો આ તમામને સમગ્ર Gujarat લેવલે ન્યાય મળે એટલા માટે Gujarat રાજ્ય ખાનગી શિક્ષક સંઘની પણ રચના થયેલી છે અને એના ઘટક તરીકે અહીં બનાસકાંઠામાં આજે અમે સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે જેથી કરીને જલ્દીથી જલ્દી આ બાબતે સત્વરે હકારાત્મક નિર્ણયો લેવાય અને ખાનગી શાળાના શિક્ષકોને એમના બાકી પગારો મળે અને જ્યારે ત્યારે શાળાઓ ચાલુ થાય ત્યારે પણ એમને ફરજ ઉપર બોલાવવામાં આવે કે જેથી કરીને અત્યારે ફરજ મુક્ત કર્યા છે તો એમનો જે ભય છે નોકરી માટેનો એ એમનાથી થોડા ભયમુક્ત જીવન જીવી શકે અને દિવાળીનું પર્વ પણ સારી રીતે ઉજવી શકે જો એમને પગારો મળે તો.
ખાનગી શાળાઓમાં શિક્ષણ કાર્ય બંધ થતાં મોટાભાગના શિક્ષકોને છૂટા કરી દેવાયા છે, તો ખાનગી કોલેજોમાં અધ્યાપકોની પણ આવી જ સ્થિતિ છે. કેટલીક સંસ્થાઓએ શિક્ષકોને અડધો પગાર ચૂકવ્યો છે, જેને પગલે આવા શિક્ષકોનો જીવન નિર્વાહ કરવો મુશ્કેલ બન્યો છે. ત્યારે ખાનગી શાળાના શિક્ષકો અને ખાનગી કોલેજના અધ્યાપકો પોતાના બાકી પગાર આપવાની માંગ સાથે ફરજ પર પરત લેવાની માંગ કરી રહ્યા છે.
એટલે માર્ચ મહિનાથી અત્યાર સુધી હું ઘરે છું, પણ મને બોલાવવામાં પણ આવી નથી કે પગાર પણ આપવામાં આવ્યો નથી. ઘરની અંદર બે બાળકો છે, બંને ભણે છે. મારા મિસ્ટરને પણ થોડીક તકલીફ છે, તો પણ પગાર આપવાનું નામ નથી લેતા. સામે દિવાળીના તહેવારો પણ આવી રહ્યા છે. મારા પણ બાળકોની ઈચ્છા હોય કે ઘરની અંદર કદાચ મમ્મીનો કોઈ પગાર આવે તો અમારી પણ દિવાળી સારી જાય, પણ હજુ સુધી એ કંઈ પગાર આવે એવું મને લાગતું નથી.
આગામી દિવસોમાં દિવાળીના તહેવારો આવી રહ્યા છે, ત્યારે બેરોજગાર બનેલા શિક્ષકોની હાલત કફોડી બની છે. તહેવારમાં ખાનગી શાળાના શિક્ષકો નિર્ધન બનીને બેઠા છે. ખાનગી શિક્ષક સંઘે માંગણીઓ નહીં સંતોષાય તો આ શિક્ષકોના સમર્થનમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. Sanjay Joshi, Nirmana News, Palanpur.